તમે જોજો, કોન્શિયસલી કે અનકોન્શિયસલી, એટલે કે સભાન અવસ્થામાં અથવા કોઈ કામ કરતા કરતા પણ દર ત્રીજી મિનિટે તમારો હાથ તમારા મોબાઈલને અડે નહીં ને તો તમે ડિસ્ચાર્જ થઈ જાઓ છો. મોબાઈલ તો જ્યારે ચાર્જ થાય ત્યારે, દર ત્રીજી મિનિટે તમારે ચાર્જિંગ જોઈએ છે. એટલે તમારો જે ટાઈમ વોટ્સએપમાં કે ફેસબુક ઉપર કે સોશિયલ મીડિયા ઉપર જાય છે, it's totally રબિશ. એટલો ટાઈમ આપવાની જરૂર નથી, કારણ કે તમને ટાઈમની કિંમત મેં પહેલાં સમજાવી કે 70 વર્ષના જીવનમાં તમારી પાસે ટાઈમ બહુ જ ઓછો છે અને આટલો બધો કચરો જાણવાની જરૂર શું છે? તમે છાપું કરો ત્યારે સવારના પોરમાં પહેલું પેજ 3 ખોલો કે બોલિવૂડ, હોલીવુડ, ટોલીવુડ, કોલીવુડ, ફોલીવુડ, જેટલા પૃથ્વી ઉપર વુડ હશે એના સમાચાર શું છે એ તમારે પહેલાં જાણવાના. તો તારે એ જાણીને શું કામ છે? હું તમને પેજ 3ની સ્ટોરી એક લાઇનમાં કહી દઉં, જેથી તમારે ક્યારેય પેજ 3 ખોલવાનો વારો ના આવે. બોલો, કહી દઉં? શું એક લાઇનમાં પતી જાય. પેજ 3ની એક લાઇનમાં સ્ટોરી એવી છે કે રોજ સવારે બે જણા ભેગા થાય અને સાંજે આગલા દિવસે ભેગા થયેલા બે જણા છૂટા પડે. આ પેજ 3ની સ્ટોરી છે. હવે આની બહાર કોઈ વાત હોય તો મને બતાવજો.